ગાંધીનગર જિલ્લાના ફોટોગ્રાફર મિત્રોએ ઇન્ટરનેશનલ ફોટો ટ્રેડ ફેરમાં બેસ્ટ ફોટોગ્રાફરનો એવોર્ડ મેળવ્યો. મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે આયોજિત ઇન્ટરનેશનલ ફોટો ટ્રેડ ફેરમાં ફોટોગ્રાફર એસોસિએશન ગાંધીનગરને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે ગાંધીનગર જિલ્લાના ફોટોગ્રાફર મિત્રોએ બેસ્ટ ફોટોગ્રાફરનો એવોર્ડ મેળવ્યો, જેમાં નીચેથી પ્રથમ ફોટોમાં ફોટોગ્રાફર એસોસિએશન ગાંધીનગરના યુવા સેક્રેટરી રિધમ ગજ્જર, કે જેઓના પિતાજી કૌશિકભાઈ ગજ્જર પણ છેલ્લા 40 વર્ષથી ફોટોગ્રાફીના વ્યવસાય સાથે જોડાયેલા છે અને પોતાનું આગવું નામ ધરાવે છે. ત્યારે મોરના ઈંડાને ચિતરવા ના પડે તેમ રિધમે પણ પુનાની સિમ્બાયોસિસ કોલેજથી ફોટોગ્રાફી બેચલર કરીને પોતાનું આગવું નામ ઊભું કર્યું છે અને આજે ગુજરાતની અને ઇન્ટરનેશનલ બ્રાન્ડ સાથે કામ કરીને પ્રોડક્ટ, ફેશન, એડવર્ટાઇઝિંગ ફિલ્ડમાં ફોટોગ્રાફીમાં આગવી ઓળખ ઊભી કરી છે અને પોતાના પરિવારનું નામ રોશન કર્યું છે. નીચેની બીજી હરોળમાં ગાંધીનગરના સર્વશ્રેષ્ઠ ફોટોગ્રાફર અલ્પેશ ચૌહાણ છે. તેઓ ફોટોગ્રાફર એસોસિએશનના સહમંત્રી છે, જેમને આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જ તેમના વરદ હસ્તે બેસ્ટ ફોટોગ્રાફીનો એવોર્ડ મેળવેલ છે. તેની સાથે કેમેરામાં પોતાનું આગવું ટેકનિકલ નોલેજ ધરાવે છે અને ગુજરાતની મોટી મોટી વેડિંગ કંપની સાથે કાર્ય કરી પોતાનું આગવું નામ કર્યું છે. તેઓ આજે પણ માનનીય વડાપ્રધાનશ્રીના ગુજરાત પ્રવાસ દરમિયાન ઘણીવાર ફોટોગ્રાફી એજન્સી સાથે તેમની ફોટોગ્રાફી ટીમનો ભાગ રહે છે. ત્યારબાદ ત્રીજા ક્રમ પર છે દિવ્યેશ પટેલ, જેઓ ખૂબ સારા સિનેમેટોગ્રાફર અને વિડીયો એડિટર છે. તેઓ ગુજરાતમાં અને ભારતના અલગ અલગ ખૂણે તો ખરા જ, પરંતુ આજના લેટેસ્ટ ટ્રેન્ડ પ્રમાણે વિદેશમાં પ્રી વેડિંગ કરવા જાય છે. તેઓ પણ ગુજરાતની મોટી વેડિંગ કંપનીઓ સાથે કામ કરીને પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. આ ત્રણેય મિત્રો ફોટોગ્રાફર એસોસિએશન ગાંધીનગરના સભ્યો છે અને તેમને બેસ્ટ એવોર્ડ મળ્યો એસોસિએશન માટે ગર્વની વાત છે. ફોટોગ્રાફર એસોસિએશન ગાંધીનગરમાં આવા યુવાધન જોડાયેલા છે તે અમારા માટે ગર્વની વાત છે. તે સાથે આ મિત્રોને અભિનંદન પાઠવતા એસોસિએશનના પ્રમુખ શ્રી દીપકભાઈ વ્યાસ પણ ખૂબ હરખની લાગણી અનુભવે છે.